આ વળી વરસાદ, ટેબરીયો વરસાદ, ઊની ઊની રોટલી ને કારેલાનું શાક. ચોમાસું જાતું રહ્યું હવે. પાપા કે ભારો કરો, કીધું ટાઈમ નથી એટલું બધું. છતાં તારું નામ શું છે? હે? ગામનું પાણી કાઢવા માટે પાઇપલાઇન નાખી છે, તો પંચાયત દ્વારા હશે કે ગમે એના દ્વારા હોય. પાથરી છે કાલે દી લાઈન કરી છે, દી આજ લગભગ ચાલુ કરે તો કરે. ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. તો સ્વાગત છે તમારું એક નવા વિડીયો. આશા કરીશ બધા ઠીક છે. મસ્ત સવાર પડી ગયું છે, આપણે થઈ ગયા. મારા સિનાલને આવી છે કેલેન્ડર, નિપુણ કેલેન્ડર ધોરણ 1 માટે 2025 એન્ડ 26. આજ 19 તારીખથી દિવાળીને એક મહિનો રહ્યો. 22 તારીખે દિવાળી છે, 22 તારીખે નવરાત્રિ છે, 9 નવરાત્ર અને 20 દિવાળી, એટલે એક મહિનો રહ્યો. દિવાળી ફટાફટ આવી ગઈ, ખબર ના પડી. ડિઝાઇન જોરદાર છે.
એક મહિનો જ રહે ને હજી આ હવાર ઉપર દાડો છે હરાદનો.
નિપુણ કેલેન્ડર બધા બાળકોનું એમ. જુલાઈ, જૂન, જુલાઈ, ઓગસ્ટ. આ વળી વરસાદ, ટેબરીયો વરસાદ, ઊની ઊની રોટલી ને કારેલાનું શાક. ચોમાસું જાતું રહ્યું હવે. પછી આમાં છે કામ એક બાગ છેક આમ કેમ છાણ બેસ્ટ. સપ્ટેમ્બર 19 તારીખે, 22 તારીખે નવરાત્રિ ચાલુ થાય. આ 22 તારીખે નવરાત્રિ ચાલુ થાય, આ 22 તારીખે દિવાળી છે. દિવાળી પછી ભાઈ લગ્ન સિઝન ચાલુ થશે, એટલે આપણે ઓર્ડર સ્ટુડિયોના મળશે દિવાળી પછી. દિવાળી પછી કોમ વધી જવાનું છે. સાડા હાથ થઈ ગયા છે. પાપા કે ભારો કરો, કીધું ટાઈમ નથી એટલું બધું. છતાં કીધું થોડુંક તમને લઈ આલું.
આપણે આપણું કામ પતાવી દીધું. હવે નાઈ પછી નીકળીશું ઓફિસે. આરુષી અમારે પૂરેરી કલર. આ નવી ચોપડી સ્કૂલમાંથી મળી છે, બાલવાટિકામાંથી, વિદ્યાર્થી પ્રવૃત્તિ પોથી. તો મને એમ થાય 3-4 દાડામાં પૂરી પૂરી કરી નાખશે, કલર પૂરી નાખશે ને જોડકા જોડશે.
પણ માર બીજી પડી ને ચોપલી મોમાની ઘરવાળી.
હા, પણ તો બે ને બે તો પતી જશે ને.
અને ત્રીજી પડી બાર મંદિર વાળી.
હજી કોઈક વાર સ્કૂલમાં ના આવો ને તો બાળ મંદિર જતા રહે. અહીંયાથી એક સ્કૂલ ચિત્રપોથી લઈ આવે ને કલર લઈ આવે ને બાળ મંદિરમાંથી ઢગલો વસ્તુ લઈને વળી આવતા રહે અઠવાડિયે એક વાર એટલે.
અમે મોમાન ઘરથી લઈને આવતી હતો. મોમો માસ્ટરની નોકરી કરે છે ને એટલે.
હા, તારું નામ શું છે?
આયા.
હે?
આયા.
અયાનભાઈ, આગળ બોલ.
આયન ભાઈ.
આ એડા બાબા છે.
હોવા ભેદ જેવો વાવ વપરાતો.
પણ ઈ તો કરાય પછી.
તવી આખશા તો ભેદ હશે તો કરશે આપણા.
નકા પછી હમું કરી મેલ છે. બગડી.
તો બસ આપણે નીકળશું. જમી લીધું, વાગ્યા છે 8:30. જો આજ સ્ટોક હોય તો ઓફિસે રહેવાનું થશે, નકા કેવાસી માટે ગામડામાં જવાનું થશે. જોઈએ શું થાય. હવે પહેલાં બાઇક સાફ કરી નાખો. જામફળની સિઝન છે તો આપણે જોઈએ આપણે જામફળ આવ્યા છે કે નહીં. ગઈ સાલ તો આવ્યા હતા, આ સાલ જોઈએ. અને આવ્યા છે તો વાવાઝોડામાં ખરી ગયા હશે, કારણ કે આખી તૂટી ગઈ ને એમાં લગભગ નહીં આવ્યા હોય કે નથી આવ્યા. આશા રાખવી પણ નહીં આ સાલ.
ગામનું પાણી કાઢવા માટે પાઇપલાઇન નાખી છે, તો પંચાયત દ્વારા છે કે ગમે એના દ્વારા હોય. પાથરી છે, કાલેથી લાઈન કરી છે, આજ લગભગ ચાલુ કરે તો કરે. તો બધું ગરમ બધું પાણી પડ્યું ને એ બધું ઓછું થાય અને તળાવ વચ્ચો વચ્ચ પાણી રહે ને પછી વાંધો ના આવે. તો શું કદાચ શિયાળે પાણી પાવું હોય ને તો કોમ લાગે, તળાવમાં ચાલે. બાકી આજુબાજુ જેટલું ખેતરોમાં ગરમ પાણી છે ને એ બધું નિકાલ થઈ જાય તો સારું. એને હવે ગંદકી ફેલાશે, કારણ કે પાણી પછી ધીરે ધીરે કાળું થતું જાય. આ તળાવ છે, આ ભરેલ પડ્યું, આ પણ આખું તળાવ ભરેલ પડ્યું. અમે ગમ છે આખે આખું છેક. આ પાણી કોઈ ઓછું ના કહેવાય. ભારતમાલા રોડમાં લગભગ આમાંથી માટી કેટલી બધી લઈ ગયા હશે, તો એટલું ઊંડું થયું છતાં આટલું બધું પાણી. કદાચ ઊંડું ના કર્યું હોય ને તો વહેલું લગભગ પાણી તળાવ ફાટી નીકળી ગયું હોત, પણ તો એટલું રહી ગયું, સારું કહેવાય. અંધારું થયું છે હવે, ચા આડું કરેલો કે ખાવા ખાઈ રહું. કેટલા વાગે ઘરે આવ્યું ખબર? 7:15 થયા છે. ખોન એવું થયું છે ને, વાત થાય બધી વસ્તુ અવાળ હવાળ અવાળ હવાળ અવાળ હવાળ. Sundays cleaning. તો બસ જમી લીધું અને વરસાદ આવે એવી શક્યતા છે. હજી આવીને ગરમી વધારે છે, તો આપણે જેટલી બાજરી લણી હતી એના માથે પ્લાસ્ટિક કવર નાખી દઈએ ને તો ઠાર ઓછો પડે ને વરસાદ ના આવે. બધી લણાઈ ગઈ બાજરી એટલે સારું, કાલ લેવાઈ નાખશું બધી. તો એક ને એક પ્લોટ ચોખ્ખો થઈ ગયો, એક પ્લોટ બાકી હતી. બાથરૂમ થઈ ગઈ બધી? કેટલી બાથરૂમ થઈ ટોટલ? ભાગ પાડ્યા પર બાકી છે? એ મકા તો ઘણું છે. આ બાજુ તો છે થોડું ત્રણ વાપરો. બસ ટંકાઈ છે.